અરવલ્લીના ધનસુરામાં નવરાત્રીમાં ગરબા બંધ કરાવવા બાબતે હોબાળો થયો. ધનસુરા પોલીસે રાત્રે ગરબા બંધ કરાવતા ગ્રામજનોએ હાઈવે પર ચક્કાજામ કરીને વિરોધ નોંધાવ્યો. મોડાસા વડોદરા સ્ટેટ હાઈવે પર ચક્કાજામ કરીને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. લોકોએ હાઈવે પર ગરબા રમ્યા અને સાથે જ ધનસુરા બાયપાસની પણ માંગ કરી છે. કલેક્ટરના જાહેરનામાની અમલવારી માટે તાલુકા જજે આદેશ આપ્યો. આ વખતે સુરતીઓને રાવણ દહનમાં અલગ દ્રશ્યો જોવા મળશે. ઉત્તર ભારતના મોટાભાગના શહેરોમાં થતા ત્રણ પૂતળા દહનની પરંપરા હવે સુરતમાં પણ જોવા મળશે. સુરતમાં દર વખતે ફક્ત રાવણના પૂતળાનું દહન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વખતે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથ એમ કુલ ત્રણ પૂતળાનું દહન કરાશે. તે માટે વેસુ રામલીલા મેદાન ખાતે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેમાં ભારે આતિશબાજી પણ જોવા મળશે. રામ મંડળી દ્વારા આ માટે અદ્ભુત આયોજન કરવામાં આવ્યું છે. આ અદ્ભુત નજારો જોવા શહેરીજનોની વિશાળ મેદની દશેરાના દિવસે ઉમટશે અને રાવણ દહનના નજારાનો લાભ ઉઠાવશે.
इस बार हमारा सत्तर फुट का रावण का है और पैंसठ और पचपन फुट का जो है कुंभकर्ण और मेघनाथ का पुतला बनेगा। और इसमें सूरत के चाहे वो राजनेता हों, पुलिस कमिश्नर हों, एस एम सी के कमिश्नर हों, जो भी गणमान्य व्यक्ति हैं, चाहे प्रशासन से हों, राजनीतिक हों, धार्मिक संस्थाएं हैं, सभी लोगों का यहाँ योगदान रहता है। इस बार हमारा सत्तर फुट का रावण का है और।
નવરાત્રીના તહેવારોને લઈને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પણ એક્શન મોડમાં છે. બનાસકાંઠાના ધાનેરા ડીસાની ઓઇલ મિલમાંથી છ પોઈન્ટ પંચાવન લાખનો ત્રણ હજાર છસો ઓગણચાળીસ લીટર શંકાસ્પદ ખાદ્ય તેલનો જથ્થો જપ્ત કર્યો છે. ધાનેરાના વાલીર ગામમાં લક્ષ્મી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાંથી સેમ્પલ લઈ બે લાખ પંચ્યાસી હજાર ચારસો ચાલીસ રૂપિયાનો એક હજાર પાંચસો છ્યાસી લીટર શંકાસ્પદ ઓઇલનો જથ્થો જપ્ત કર્યો છે. બીજી તરફ ધાનેરાના કરાધણી ગામની અર્બુદા ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાંથી રાયડાના તેલના સેમ્પલ લઈ એક હજાર પાંચસો નેવું લીટરનો બે લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ધાનેરા ઉપરાંત ડીસા જીઆઈડીસીમાંથી બજરંગ માર્કેટિંગ પેઢીના માલિક દ્વારા ડબ્બામાં રાઈસ બ્રાન્ડ ઓઇલ ભરી અને રાયડાનું તેલ દર્શાવી વેચાણ કરાતું હતું. ફૂડ વિભાગે શંકાસ્પદ તેલનો તમામ જથ્થો સીલ કર્યો છે. હાલ રાજ્યભરમાં નવલા નોરતાની ઉજવણી કરવામાં આવી રહી છે અને ત્યારે જામનગરમાં શિવની આરાધના કરી નવરાત્રીની ઉજવણી થઈ રહી છે. જામનગર શહેરના કોઈવાડા વિસ્તારમાં છેલ્લા સાહીઠ વર્ષથી યોજાતી અંબિકા કુમારિકા ગરબી મંડળમાં હાલ પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવા અનેક રાસ ગરબા રજૂ થાય છે. શિવાલયોની નગરી ગણાતા જામનગરમાં શિવશક્તિના રાસ રજૂ કરવામાં આવતા લોકો મંત્રમુગ્ધ બન્યા.
ભોઈવાડા વિસ્તારમાં યોજાતી જે અંબિકા ગરબી મંડળ છે, ત્યાં વિવિધ રાસ ગરબાઓ રજૂ થાય છે. જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં જે વિશાળ સ્ટેજ ઉપર દેવી દેવતાઓના અલગ અલગ રાસ રજૂ કરવામાં આવે છે. શું કહેશો, કેટલા વર્ષથી આ ગરબી યોજાય છે અને આની વિશેષતા શું?
છેલ્લા સાઠ વર્ષથી આ ગરબી ઉજવાય છે અને અત્યારે ડીજેનો જમાનો છે, પણ અમારી ગરબી એ સાઠ વર્ષથી આ ક્લાસિકલ પર આધારિત છે. તો જામનગરમાં શિવ આરાધનાનો એક અમારો રાસ છે. આ મહાકાળીમાનો રાસ તમે જોઈ રહ્યા છો, હનુમાન ચાલીસા પણ છે અને ચંદ્રયાન થ્રી દેશભક્તિ પર આધારિત આ અલગ અલગ થેરી ઉપર અમે લોકો રાસ રજૂ કરીએ છીએ.
મંત્રમુગ્ધ થતા જોવા મળે છે અને નિહાળવા માટે મોડે સુધી અહીં બેઠા પણ જોવા મળી રહ્યા છે. Kinjal Kantariya, news eighteen Gujarati, Jamnagar.
ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘ દ્વારા ખેતીના વિવિધ પ્રશ્નોને લઈ સરકારમાં રજૂઆત કરી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને ઉર્જામંત્રી કનુભાઈને કરી છે રજૂઆત. વરસાદના કારણે પાક નિષ્ફળ જતા સહાય, ખાતરની તંગીને લઈ રજૂઆત કરાઈ. આ તરફ સરકારે પણ સહાય અને ખાતરની તંગીને લઈ આશ્વાસન આપ્યું.
અત્યારે જે પાક નિષ્ફળ ગયો છે એની સામે રવિ પાક પણ અત્યારે તૈયારી થઈ રહી છે, એટલે ખાતરનો જે બમ્પર સ્ટોક જોઈએ એના માટે અમે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રાંત વતી સમગ્ર ગુજરાતને ખાતર પૂરું પડી રહે એના માટે રજૂઆત કરવામાં આવી છે.
બોટાદની ખાનગી યુનિટી હેલ્થકેર હોસ્પિટલમાં દર્દીનું સારવારના અભાવે મોત થયાનો આક્ષેપ છે. ઇમરજન્સી સારવાર માટે કોઈ ડોક્ટર હાજર ન હોવાથી દર્દીનું મોત થયું હોવાનું મૃતક દર્દીના પરિવારે કહ્યું છે. આ મામલે હવે યુનિટી હેલ્થકેર હોસ્પિટલના ડોક્ટર મીતનું પણ નિવેદન સામે આવ્યું. ડોક્ટર મીતે કહ્યું છે કે ચોવીસ કલાક અમારી હોસ્પિટલમાં ડોક્ટર હાજર રહે છે. ગત રાત્રિ દરમિયાન પણ દર્દી હંસાબેન ને મેડિકલ ઓફિસર તેમજ વેલ ટ્રેન સ્ટાફની હાજરીમાં સારવાર અપાઈ છે. વધુમાં કહ્યું કે દર્દીને પૂરતી સારવાર આપવામાં આવી હતી. દર્દીનું સારવારના અભાવે નહીં પરંતુ સારવાર દરમિયાન મોત થયાનું જણાવ્યું છે. પચાસ વર્ષીય દર્દીને લકવાની અસર હોવાથી હોસ્પિટલ લવાયા હતા.
તકલીફમાં સહેજ હાથે અને પગે સહેજ સહેજ આમ ઝટકા આવતા હતા. રાત્રે પક્ષઘાત જેવું હતું, એટલે પછી અહીંયા આવ્યા એટલે સાહેબ કે આને એમઆરઆઈ કરાવવો પડે, એટલે એમઆરઆઈમાં મોકલ્યા. સાહેબ તો અહીંયા હતા જ નહીં. સાહેબ અરે ફોનમાં જ વાત થઈ. એ સાહેબ સવાથી દોઢ કલાક થઈ તો પણ અહીં હાજર નથી થયા કોઈ પણ સાહેબ. સારવારનો પૂરેપૂરો અભાવ છે, સો એ સો ટકા.
તાત્કાલિક રૂપે એમઆરઆઈ કરવા જરૂરી હોવાથી પેશન્ટને એમઆરઆઈમાં મોકલેલું અને એમઆરઆઈમાં પેશન્ટની કન્ડિશન વધારે બગડતા ઇમરજન્સીમાં પેશન્ટને પાછું લાવેલું અને આપણે પૂરેપૂરી સારવાર કરેલી અને પેશન્ટ એ સારવારના અભાવ રૂપે નહીં, સારવાર ચાલુ હોવા છતાં પણ પેશન્ટનું મૃત્યુ થયેલું.
કુદરતી સૌંદર્યની ભૂમિ ગણાતા ડાંગના આહવામાં પ્લાસ્ટિકના ઢગ સાથે ગંદકીના દ્રશ્યો સામે આવ્યા છે. આહવા નગરનો બધો કચરો આહવા ગ્રામ પંચાયત સફાઈ કરીને આહવામાં જ ઠાલવી રહી છે, જેના કારણે અહીં ગંદકીના થર જામ્યા છે. મહત્વનું છે કે સ્વચ્છતા દિનની ઉજવણીના દિવસે વહીવટીતંત્ર દ્વારા આહવા ગ્રામ પંચાયતને સ્વચ્છતાના નામે બીજો ક્રમ અપાયો હતો, પરંતુ હવે આહવા ગ્રામ પંચાયત દ્વારા આહવા નગરનો બધો કચરો સફાઈ કરીને આહવાના રહેણાંક વિસ્તારમાં ઠાલવવામાં આવી રહ્યો છે, જેના કારણે આહવામાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. વહીવટીતંત્ર કચરાનો નિકાલ કરે તે જરૂરી છે. બોટાદના બરવાડામાં ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવાયું છે. બગોદરા ભાવનગર હાઈવે પર એક સાથે એકસો ત્રીસ જેટલા પાકા અને કાચા મકાનો, અન્ય બાંધકામનું ડિમોલિશન કરાયું. ગેરકાયદેસર મકાનો ખડકી દેનાર મિલકત ધારકોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી અને જેને લઈને દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે જ પોતાનો માલ સામાન ખસેડી દીધો. ત્યારે મામલતદાર, ચીફ ઓફિસરની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કામગીરી કરવામાં આવી. અઢી કિલોમીટરની સરકારી જમીન પર છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી ગેરકાયદેસર મકાનો ખડકી દેવાયા. વીસ હજાર સ્ક્વેર કિલોમીટરની જગ્યા પર કરવામાં આવેલા દબાણને ત્રણ જેસીબીની મદદથી હટાવવામાં આવ્યા. મોટાભાગના દબાણ શાંતિપૂર્ણ માહોલમાં હટાવવાની કામગીરી થતા મામલતદારે સહકાર બદલ લોકોનો આભાર માન્યો.
છ વર્ષથી ચાલતા અલગ અલગ લિટિગેશનો પછી પણ એમને કોઈ પણ પ્રકારની જ્યુડિશિયલ રાહત કે એવું મળેલું નથી. અને અત્યારે હાલ હાઈવે પર રોડ ડેવલપમેન્ટ અને સાથે સાથે નગરપાલિકા દ્વારા રિહેબિલિટેશનના પ્રોજેક્ટો આગળ કાર્યરત છે, તો એના સંદર્ભે જે છે આ કાર્યવાહી છેલ્લા એક મહિનાથી જે છે ડ્યુ પ્રોસેસ મુજબ ચાલુ હતી અને નિયરલી વીસ હજાર સ્ક્વેર કિલોમીટર જેટલો વિસ્તાર એ થશે આજુબાજુના તમામ ભાગનો, એનું અત્યારે એન્ક્રોચમેન્ટ રિમૂવલનું કામ ચાલુ છે.
અમદાવાદના અમરાઈવાડીમાં છ કલાક ધમાલ મચાવ્યા બાદ આખરે મહિલાએ ઘર ખાલી